મહેસાણા જિલ્લાના વિસનગર ખાતે સેવાકીય કાર્યો માટે તત્પર એવા my new India trust દ્વારા માતા પિતા વગરની જરૂરિયાતમંદ પરિવારની 6 દીકરીઓના નિઃશુલ્ક સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન વિસનગર સ્થિત જેડી હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યા હતા. સૌ પ્રથમવાર જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્ન વિસનગરની જુદી જુદી 25 કરતા વધુ સેવાભાવી સંસ્થાઓ તેમજ દાતાઓના સહકારથી યોજવામાં આવ્યા. ત્યારે આ સમૂહ લગ્નમાં અનેક દાતાઓએ દાનની સરવાણી વહાવી હતી. મા બાપ વિનાની 6 જેટલી દીકરીઓએ આજે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા અને આવી દીકરીઓના ચહેરા પર સ્મિત રેલાયું હતું. My new India trust આવી દીકરીઓના માતા પિતા બની ખોટ પૂરી કરી દીકરીઓને કરિયાવરમાં 111 જેટલી જીવન જરૂરિયાતની ચીજવસ્તુ ઉપરાંત રોકડ રકમ પણ આપી તેમના જીવનમાં આનંદના ઓજસ પાથરવ્યા હતા. આ સમૂહ લગ્નમાં વિસનગર નગરપાલિકા પ્રમુખ ઉત્તમ પટેલ તથા નગરપાલિકામાં સદસ્યો ઉપરાંત પંકજ શાસ્ત્રી સહિત અનેક અગ્રણી નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
My new India trust પરિવાર વિસનગર દ્વારા આજે તારીખ 17/11/2024ના રોજ વિસનગર મુકામે જીડી હાઈસ્કૂલની અંદર જે દીકરીઓને મા બાપ નથી એવી દીકરીઓ તથા જરૂરિયાત પરિવારની દીકરીઓના લગ્નનું અમે આયોજન કર્યું છે, જેમાં 6 દીકરીઓએ આજે આ કાર્યક્રમની અંદર ભાગ લીધો છે. વિસનગર શહેરીજનોથી આ કાર્યક્રમની અંદર અમને ભરપૂર સહયોગ મળે છે અને કરિયાવરની અંદર વિસનગરના શહેરીજનો તરફથી 111 કરિયાવરની કીટ આપવામાં આવી છે. તે બદલ my India trust પરિવાર તમામ સખીદાતાઓનો હૃદયપૂર્વક આભાર માને છે. આ કાર્યક્રમની અંદર અમને ભોજનના દાતા તરીકે મહેશ માળી, મેલડી માતાનો મઢ ખણુસા દ્વારા પણ બહુ જ સરસ પ્રકારનો સહયોગ મળે છે. આ ઉપરાંત મેલાજી ઠાકોર દ્વારા પણ અમને આ કાર્યક્રમની અંદર ભરપૂર સહયોગ મળે છે. જીડી હાઈસ્કૂલ વિસનગર તરફથી પણ અમને ભરપૂર સહયોગ મળે છે. કિરીટભાઈ શાસ્ત્રી, પંકજભાઈ શાસ્ત્રી, મનીષભાઈ બારોટ તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર તરફથી પણ આ જગ્યા અમને ફ્રી આપવામાં આવી છે. તે બદલ સેવા સદન વિસનગરના તમામ કોર્પોરેટરો તથા ચીફ ઓફિસર સહિત તમામ જે એમના સ્ટાફ મિત્રો છે એમનો પણ my India trust પરિવાર ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરે છે.
My new India trust Visnagar Kamleshbhai Vaidya આજે મારા સમૂહ લગ્નમાં તેમને મારા મમ્મી પપ્પા નથી એટલે ખૂબ ખૂબ આભાર માનું છું એમનો. આ સંસ્થાએ એમને મારા લગ્ન કરી આપવા મારા મમ્મી પપ્પાની ખોટ પડવા દીધી નથી, તેથી હું એમને ખૂબ ખૂબ અભિનંદન માનું છું.